જો ભાઈ, આ પાણીની રાહ જોઈ રહ્યા છે, કારે પાણી અમને આપે ને અમે પીવી. જો જોઈ રહ્યા છો, જો આ રીતે છે નાના કુંડા પણ ભરી રાખું છું. અને આ છે ચકલા માટે અને આ એ માટે મોટા છે, એટલે રોજ એક 35 લીટરનો પંપ રેડી દો એટલે આ એટલે થોડું થોડુંક પી લેશે અને એની તરસ છીપાઈ જાય છે. અને આ રીતે હું કામ કરું છું. અને આ ચેનલને જેમ બને એમ તમે આગળ શેર કરો અને એમાં લોકોને બતાવો ને સબસ્ક્રાઈબ કરો ને મને સપોર્ટ આપો, એટલે હું હંમેશા માટે આ કામ કરી રહું. બરાબર, જય ગુરુદેવ. જો ભાઈ, આ પાણીની વાટે ઊભા છે ને પાણીનું અહીંયા કુંડા ભર્યા છે, એમાંથી પાણી પીએ. હું પાણી અહીંયા રેડવા આવ્યો છું. જો આ પક્ષીઓના કુંડા ભરી નાખ્યા છે, હવે આના ભરવાના છે. જો આ પાણીની વાટે છે, એટલે હમણાં પાણી પીવા આવશે. જો કેવા રાહ જોઈ રહ્યા છે. એટલે આ ચેનલને તમે સબસ્ક્રાઈબ કરો અને આગળ શેર કરો અને મને સપોર્ટ આપો કે હું આ કામ હંમેશા માટે કરી રહું. જય ગુરુદેવ.